તો મિત્રો, આ છે બહેનોનો વિભાગ. પહેલાં થોડી વાર પહેલાં અહીં બધા પુરુષો ભોજન લેતા હતા અને અત્યારે બધા બહેનો ભોજન લઈ રહ્યા છે. મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો મિત્રો, આજે હું ફરીવાર આવી ગયો છું સાવરકુંડલા તાલુકાના બાઢડા ગામે ગોદડિયા બાપુના આશ્રમે રામવાડીમાં. તો ત્યાં અત્યારે હવન ચાલુ છે અને ત્યાં મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ, ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો એ કયા સંતની Murti pratishtha કરવામાં આવશે અને એ કયો પરિવાર છે એ Murti pratishtha કરવા માટે અહીં આવ્યો છે, એ બધું આ ભાઈ જે સામે ઊભા છે એ જણાવશે.
મારું નામ અશ્વિનભાઈ ધીરુભાઈ ધાનાણી, ગોદડિયા પરિવારમાંથી આવી છે અને અહીંયા રામવાડીની અંદર કંગાળદાસ બાપુની મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખેલો છે અને અહીંયા તમામ સંતો પધારેલા છે, ગામજનો બી પધારેલા છે અને અહીંયા ગોદડિયા પરિવાર દ્વારા સરસ મજાનો મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખેલો છે.
હમ તો મિત્રો, આ ભાઈએ ખૂબ સરસ વાત જણાવી અને
બપોર બાર પછી બાર વાગે અહીંયા તમામ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. દરેક ભાવિ ભક્તોને ભોજન પ્રસાદ પણ લેવડાવવાનો છે અને સાંજે ચાર વાગે બીડું હોમવાનો યજ્ઞનો કાર્યક્રમ પૂર્ણ થશે.
હા ખૂબ ખૂબ સરસ માહિતી આપી. તો હવન અત્યારે કઈ જગ્યાએ ચાલુ છે પાછળ?
હવન અહીંયા આપણે મૂર્તિની, હરિરામ બાપાની મૂર્તિની સમાધિની બાજુમાં જ હવનનો કાર્યક્રમ ચાલુ છે.
તો ચાલો મિત્રો, આપણે હવે હવનના દર્શન કરવા માટે જઈએ. એ પહેલાં આપણે અહીં હરિરામ બાપાની મૂર્તિના દર્શન કરીશું અને ત્યારબાદ આપણે હવનના દર્શન કરીશું. તો મિત્રો છો, આ છે સમર્થ સંત શ્રી હરિરામ બાપા ગોદડિયા અને તમે એમના દર્શન કરી શકો છો વિડીયોમાં. આ છે એમની ચરણ પાદુકા, તો તમે એમના પણ દર્શન કરી લેજો. અને મિત્રો, હવે જ્યાં હવન ચાલુ છે ત્યાં જઈએ આપણે.
બળ બુદ્ધિ વિદ્યા દેવું મય આળો મારે સંડકા જય તે વિકળ ધામા આનંદ ઉતર વન સુતરામા મહાવીર રમણ જરંગે કુમતિ નિવારો મતિ કે આતરરો રમત સાવિયા કાદે મોર દેવો સાગર સોળ એ નાનન તેજ બતા હનુમા જગમંડલ વિજ્ઞાવાન નગરે અતિ રાધો લતા સુન મે કોરસિયા રામ કર ચેતા બરબસિયા સોષ મનોદન નેતન ધાવા નતવર રોદન રામ ગમન રત બર જમમાય દાસ જનનો મરલ ચગાવે હસગઈ એ બતિ કાંદન ગાવે ચલ કારણમાં નાની મને સાડા અમારો માં તરવેશન મારા ડાંગે દેવ જબર ગજાના હું કરાસરો મન બળ માનો આરો આવે તેનો રોગ આગતે કાવે મુદ આવે માવે જગના જોડાય નાથે નો કરે અરસ બમીરા જબ કરી રાણ સેન માનસુ ગાવે મનક વચન તિલકે કાલ સકર મસાન મોરન મોરત નો કૈલાવે સવ્યમ તો ધીરન પર પાવે ચારો જોગ બળદાવ ધુમાડા મધુર હસરે દિના દીદી ગે ગાતા અસબનો જાનકે માસા નગોમતી કે દાસા તમારે બા જનનામે ગોવાવે જન્મ જન્મ કે દુઃખ વિસરારી મોય સિદ્ધ સાકે ગૌરી ઉમાપતિ માતે.
અનુસાર પ્રેમ.
રાડે ઉભો રહી જાવ પાસે.
હર મહાદેવ. હવે જે આપણે પ્રતિષ્ઠાની અંદર મેળા બતાવી જાય, ઘાનાણી પરિવારના જે સભ્યો યજ્ઞમાં નથી બેઠા એ સિવાયના જે પરિવારના સભ્યો છે એ સભ્યો પણ આ ગોરદાદા પાસે કાંડા બંધાવી જાઓ.
યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ વંદનામ. ઓમ સહસ્રશીર્ષા પુરુષ સહસ્રાક્ષ સહસ્રો તદન્નેનાતિરોહતિ તતો વિરાટજાયત વિરાટ દેવાયતનંદન્વાનપન્નં પુરુષં પશુમાં જગનેન જગનમ ન બચો ન જાયા ત્વમેકા ભવામિ.
જે યજ્ઞની અંદર પધારેલા યજમાનો સિવાયના કોઈને કાંડા બંધાવવાના કાંડા આપણે બંધાવી લ્યો. હવે ત્યાર પછી હવે આપણે જલાધિવાસ પરિપૂર્ણ થયા પછી બાપુને હવે શયન શયન કરવાની વિધિ કરવાની છે. એટલે આગળ એક ગાડલું પાથરો. હાલો યજમાનો, જે કંગલદાસ બાપુની મૂર્તિ છે એને હવે આપણે રૂમાલથી બરાબર સાફ કરી અને પછી શયન કરાવવાનું છે. શયન શયનની વિધિ હવે આપણે કરવાની છે. જે નેપકિન રૂમાલ છે એનાથી ભગવાન આપણે જે કંગાળદાસ બાપુની મૂર્તિ છે એને બરાબર સાફ કરી નાખો અને શયનની આપણે વિધિ કરવાની છે. જે નવા રૂમાલ નેપકિન આપણે લાવ્યા છીએ એનાથી હવે પેલા બાપુની મૂર્તિને બરાબર સાફ કરો. મૂર્તિથી જલાધિવાસ પરિપૂર્ણ થયા પછી હવે આપણે શયનની વિધિ કરવાની છે. શયનની વિધિ પરિપૂર્ણ થાય ત્યાર પછી આપણે હવે યજ્ઞ ચાલુ કરવાનો. આપણે યજ્ઞ હવે ચાલુ કરવાનો છે. જે યજ્ઞની અંદર પધારેલા ત્યાર પછી હવે આપણે યજ્ઞ ચાલુ થશે.
તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કંગાળદાસ બાપુની જે મૂર્તિ છે એ અત્યારે શયન અવસ્થામાં તમને દેખાઈ રહી છે. આ જે પરિવાર છે બધો એ અત્યારે એમની જે મૂર્તિ છે એમની પ્રતિષ્ઠા કરવા માટે આવ્યો છે અને થોડી વાર પછી અહીં હવન પણ ચાલુ થશે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો.
બેસવાના
નારાયણ નામ યજ્ઞ નારાયણ ને મારનાથ નામ યદરારયોદેશ્વરે પરિપાસી વિશ્વ વિશ્વા
તો મિત્રો, ટૂંક સમયમાં હવે હવન ચાલુ થઈ જશે, તમે વિડીયોમાં જોઈ શકો છો.
ભૂત દ્રવ્યની થાળી બધાને પહોંચતી કરજો.
સોખા પડો, જે કઈ તમારે દક્ષિણા દેવી હોય એ દાદાના હાથમાં આપો.
થાળી કવડી લાવો, ચાંદલો કરાય એવું ચોખા હોય એવું થાળી.
વિનાયકમ પ્રિયં નિત્યા ભ્રાંતુ સ્વસ્તિ બ્રુવન્તુ નઃ. નમો બ્રહ્મણ્ય દેવાય ગૌબ્રાહ્મણહિતાય ચ જગદહિતાય સ પિતા સ પુત્રઃ અદિતિર્જાતમદિતિર્જાનિતવં માધ્યોઃ શાંતિરંતરિક્ષ શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિરેધિઃ જતો યતઃ સમીહસે તતો
હોય ત્યારે જે થાપન કરીએ તે થાપનને મંડપ માતૃકા દેવી નો થાપન તરીકે ઓળખવામાં આવે છે. મજા છે ત્યાં બેઠા દાદા.
તો મિત્રો, અત્યારે હવન ચાલુ થઈ ગયો છે.
હરિ ઓમ હાથમાં ફૂલ અને ચોખા રાખી ભગવાન વિઘ્ન હર્તા ગણપતિ દાદા
મેં તમને વિડીયોમાં પહેલાં પણ બતાવ્યું. અત્યારે બાઢડા રામવાડી આશ્રમમાં હવન ચાલુ થઈ ગયો છે.
કે વીર પધરાવી દો. ભગવાન ગણપતિ દાદાને પગે લાગો. આ બાજુ પ્યાસમાં
સ્વાહા સ્વધા નમોસ્તુતે. જયંતે મંગલાકાલે ભદ્રકાલે નમસ્કરોમિ.
ત્યાર પછીમાં વચોવચ પ્રધાન દેવ ગુરુ મહારાજ કંગાલ દાસ બાપુનું થાવન કરેલું છે. ગુરુ મહારાજનું મનમાં સ્મરણ કરવાનું કે ઓમ મંગલમ.
શૃણુતે ભગવતે શિતિકંઠકુટુંબિની ભૂરિકૃતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે મા રમ્યકપર્દિની શૈલ. ઓમ સંત શ્રી કંગાળદાસ બાપુએ, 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 ઓમ સંત શ્રી કંગાળદાસ સંત શ્રી ભિખારામ બાપાએ, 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 સંત શ્રી ભિખારામ સ્વાહા.
અહીંયા અત્યારે તમે જોઈ શકો છો બિપિનભાઈ સીતારામ. હા, બિપિનભાઈ સીતારામ જે મેં કીધું એની સેવા પણ ખૂબ જ અદ્ભુત છે અહીંયા રામવાડીમાં. તો મિત્રો આ છે રામવાડી જે આશ્રમ છે બાઢડા, એમનું અત્યારે તમે જોઈ શકો છો અત્યારે ભોજનાલય ચાલુ થઈ ગયું છે અને બધા પુરુષો જે છે અત્યારે ભોજન લેવા માટે જઈ રહ્યા છે. તો આપણે પણ જઈએ ત્યાં અંદર. તો મિત્રો તમે જોઈ શકો છો આ અત્યારે જે હવન ચાલુ છે બાઢડા રામવાડીમાં, એમની આજની પ્રસાદી શું છે એ આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો પહેલા તમને અહીં લાડવા દેખાતા હશે, એમની પછી ગાંઠિયા છે, ખમણ છે, રોટલી છે, શાક છે, સંભારો છે અને છેલ્લે લાસ્ટમાં દાળ છે. તો આ બધા સ્વયંસેવક ભાઈઓ પણ ખૂબ સરસ સેવા આપી રહ્યા છે અત્યારે અહીં રામવાડીમાં. અને અત્યારે તમે જોઈ શકો છો આ બધા લોકો અત્યારે ભોજન સંભારપ કરવા માટે આવી ગયા છે. અને મિત્રો આ જે છે રસોડું છે, અહીંથી બધી વસ્તુ કાઉન્ટર ઉપર લઈ જવામાં આવે છે અને અત્યારે ઓલરેડી ખમણ ભરવામાં આવી રહ્યા છે. તો આ હરેશભાઈ છે, આ જે પ્રસાદી છે એ બધી હરેશભાઈ જ બનાવે છે. તો મિત્રો ગમે ત્યારે તમારે કોઈ પણ પ્રસંગ હોય તો તમે આ હરેશભાઈને પણ કહી શકો છો. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે બધા જે પુરુષો છે અત્યારે અહીં ભોજન લેવા માટે બેસી ગયા છે. તો મિત્રો અત્યારે અહીં ભોજન સંભાર પણ ચાલુ થઈ ગયું છે અને બધા બેસી ગયા છે ભોજન લેવા માટે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જોઈ શકો છો અત્યારે અહીં મહેમાન અને અહીં સાધુ સંતોની સાથે જે મહેમાનો આવ્યા છે એ બેસી ગયા છે અત્યારે ભોજન લેવા માટે. પાછળ જે બીજા મહેમાન બેઠા છે એ પણ તમને વિડીયોમાં જોવા મળશે, તો વિડીયો ચાલુ રાખજો.
તમે જોઈ શકો છો આ અંદરનો જે હોલ છે એમાં આ લોકો અત્યારે ભોજન લેવા માટે બેસી ગયા છે બધા, અને થોડી વાર પછી મોટા ભોજનાલયની અંદર બધા બહેનો જમવા માટે આવશે. તમે જોઈ શકો છો અત્યારે થોડા પુરુષો પણ અહીં ભોજન લેવા માટે બેસી ગયા છે અને ઘણા બધા જે પુરુષો હતા અત્યારે ભોજન લઈને બહાર નીકળી ગયા છે અને સામેની સાઈડમાં તમને બહેનો પણ ભોજન લેતા બતાતા છે. તો આપણે ત્યાં જઈને જોઈએ. તો મિત્રો હવે આપણે જઈએ બહેનોના વિભાગમાં. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે જે બહેનો છે એ પણ અત્યારે ભોજન લેવા માટે બેસી ગયા છે અહીં રામવાડીમાં. તો મિત્રો આ છે બહેનોનો વિભાગ. પહેલા થોડી વાર પહેલા અહીં બધા પુરુષો ભોજન લેતા હતા અને અત્યારે બધા બહેનો ભોજન લઈ રહ્યા છે.